ચતુર્થીની મહોત્સવને હવે આડે હવે 2 દિવસ રહ્યા છે, ત્યારે પાટણમાં ગણેશ ઉત્સવનો પૂરજોશમાં તૈયારીઓને અંતિમ રૂપ આપવા માટે તડામાર તૈયારીઓ થઈ રહી છે. જેમાં પાટણમાં આવેલા પ્રજાપતિ ઓતિયા પરિવાર જેઓ માટીમાંથી મૂર્તિઓ બનાવે છે, આજે તેમણે મૂર્તિ બનાવવાની કામગીરી લગભગ પૂર્ણ કરી છે. આ પરિવાર શુદ્ધ માટીના અને પાણીમાં ઉગડી જાય તેવી મૂર્તિઓ બનાવીને પર્યાવરણનું જતન પણ કર્યું છે. આ વખતે મજૂરી મોંઘી થતાં 10%નો ભાવ પણ વધારો કર્યો છે.
ગણપતિ દેવ દુંદાળાની ગણેશ ચતુર્થીની હવે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને માત્ર 48 કલાક રહ્યા છે, ત્યારે પાટણની બજારોમાં ગણપતિની મૂર્તિઓનો જે કહેવાય છે કે જથ્થો સારા એવા પ્રમાણમાં છે. અહીંયા પાટણમાં કેટલાક ઓતિયા પરિવારો છે, વર્ષોથી માટીની મૂર્તિ બનાવે છે ગણપતિની, એને લઈને ક્યાંક ને ક્યાંક ઇકો ફ્રેન્ડલી કે પર્યાવરણ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. જે પાટણની આ વખતની જે મૂર્તિઓ બનાવવામાં આવી છે એમાં સારા એવા પ્રમાણમાં ઓર્ડર મળ્યો છે. આ વખતે જે કહી શકાય કે સિંદૂર થીમ છે એના ઉપર છે, સાથે સાથે વિવિધ આકારના મૂર્તિ આકારના ગણપતિ છે અને જે બજારની અંદર અત્યારે લગભગ 1000થી વધુ મૂર્તિઓનો ઓર્ડર અપાય છે. કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે. અત્યારે હાલ જે મૂર્તિઓ બનીને તૈયાર થઈ ગઈ છે અને આ બધી મૂર્તિઓ જેને ઓર્ડર આપ્યો છે એ ઓર્ડરની તૈયાર થઈને બેઠી છે. અને જ્યારે શુભ મુહૂર્ત આવશે ગણેશ ચતુર્થીના સવારે લોકો શુભ મુહૂર્તમાં ગણપતિની મૂર્તિ લઈને એમના ઘરે સ્થાપન કરશે અને કોઈક એક દિવસ રાખતા હોય છે, કોઈક 3 દિવસ રાખતા હોય, કોઈક 5 દિવસ રાખતા હોય છે, કોઈક લગભગ 11 દિવસને 14 દિવસ સુધીને આ એમની પરંપરામાં જેની જેવી હોય પરંપરા એ મુજબ મૂર્તિઓ થશે. પરંતુ ચોક્કસ ગણેશ ચતુર્થીનું જે કહી શકાય એ મહત્ત્વ વધી ગયું છે, ભલે મહારાષ્ટ્ર, પરંતુ એક ચોક્કસ છે કે જ્યારે ગણેશ ઉત્સવની શરૂઆત થઈ હતી ત્યારે પાટણથી થઈ હતી ને લોકમાન્ય તિલકે બોમ્બેમાં કર્યું, એ પહેલાં પાટણની અંદર ગણેશ ચતુર્થી ઉજવાતી હતી એવો ગેજેટમાં પણ ઉલ્લેખ છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.